મોરબીમાં મયુર નગરી કા રાજા નામના ભવ્ય ગણેશ ઉત્સવમાં લતાવાસીઓને અબીલ ગુલાલની છોડો અને રાસ ગરબા સાથે વાતે ગાતે વિઘ્નહર્તાને બિરાજમાન કર્યા, જેથી આરતી રહીશો ગણેશજીની ભક્તિમાં તલ્લીન થયા. આથી 10 દિવસ સુધી દરરોજ સવા સાંજ ઉનાળા દેવની આરતી, પૂજા અર્ચના, મોદક પ્રસાદનો ધાર્મિક કાર્યક્રમો સાથે સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.
મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવ લખધીરવાસ ચોક ખાતે આ વર્ષે અમારું ત્રીજું વર્ષ છે. દર વર્ષે છેલ્લા 2 વર્ષથી અમારા દ્વારા આયોજન કરવામાં આવે છે ગણેશ મહોત્સવનું લખધીરવાસ ચોક ખાતે, અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. આજ રોજ પ્રથમ દિવસે જ અમારા દ્વારા વૃદ્ધાશ્રમના વડીલોને બોલાવી અને સાંજે 7:30 વાગ્યે મહાઆરતી કરવામાં આવી અને મહાપ્રસાદનું પણ વડીલો માટે આયોજન કરવામાં આવેલ હતું અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવેલ છે. આ વખતે પણ આજે સવારે જ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી અને 6 તારીખના રોજ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવશે. દરરોજ રાત્રે 10 વાગ્યે પણ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. એક દિવસ રાસ ગરબા હોય છે, એક દિવસ આનંદનો ગરબો હોય છે, એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથા હોય છે. એ રીતે દરરોજ રાત્રે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે અને દરરોજ સાંજે 7:30 વાગ્યે મહાઆરતીનું આયોજન હોય છે. તો મોરબીમાં વસતા સૌ ધર્મપ્રેમી જનતાને વિનંતી છે કે મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવ લખધીરવાસ ચોક ખાતે આપ સૌ પધારો અને મહાઆરતીનો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો ભાગ લ્યો.
દેવ સનાડિયા, Divyang News, Morbi.